વઢવાણ સ્થાનિક લોકોએ પ્રાથમિક સુવિધા મુદ્દે પાલિકામાં નોંધાવ્યો વિરોધ. વઢવાણ નજીક આવેલ અમન પાર્ક વિસ્તારમાં સ્થાનિક લોકોએ પ્રાથમિક સુવિધા મુદ્દે પાલિકામાં વિરોધ નોંધાવ્યો છે. છેલ્લા વીસ દિવસથી પીવા માટેનું પાણી પાલિકા દ્વારા પહોંચાડવામાં આવી રહ્યું નથી, ત્યારે પાણીના પ્રશ્નો પણ વધી ચૂક્યા છે તે બાબતે રજૂઆત કરી હતી. Story report by Sajil Belim, Surendranagar.
રસ્તા કાંઈ છે નહીં. એની સુવિધા માટે નગરપાલિકામાં અમે જાહેરાત કરવા આવ્યા છીએ કે ભાઈ, અમને રોડ રસ્તા કરાવી દો. દસ વર્ષથી અમે અમન પાર્કમાં રહીએ છીએ.
પીવાના પાણીની કેવી
પીવાની પાણીની અમારે બહુ તકલીફ પડે છે હમણાં ચાર મહિનાથી, એટલે અમારે પીવાનું પાણી છે નહીં અત્યારે.
અત્યારે પીવાના પાણી માટે શું કરો?
ટેન્કર મંગાવીએ છીએ.
કેટલાનું એક ટેન્કર આવે?
ટેન્કરના ચારસો રૂપિયા લે છે, પણ તોય ટેન્કર વાળા એટલા લાડ કરે છે ને કે મા મુસીબતથી અમારે આવે છે રસ્તાની સાથે.
શું માંગણી હવે?
હવે અમારે રસ્તા જોઈએ, લાઇટ જોઈએ અને પાણીની સુવિધા જોઈએ અને ગટર એક અમારે.
મારું નામ એઝાઝ અહેમદભાઈ મુલતાની છે. હું અમન પાર્ક કોઠારિયા રોડ સોસાયટીમાં રહું છું. અમારે રોડ, પાણી, ગટર, સ્ટ્રીટ લાઇટ એવી કોઈ પ્રાથમિક સુવિધા અમારા ત્યાં નથી. અમે છેલ્લા લગભગ સાતેક વર્ષથી અહીંયા રહીએ છીએ અને અરજી સ્ટ્રીટ લાઇટ માટે પણ કરેલી છે, રોડ રસ્તા માટે પણ કરેલી છે. ઇવન અત્યારે ચોમાસામાં જે પાણી ભરાવ છે એમાં દવા છંટાવ માટે પણ અરજી કરેલી છે. હજુ સુધી કોઈ જાતનું અમને સગવડ મળતી નથી. આમાં
પીવાના પાણીનો પ્રશ્ન છે તો હાલ કેવી રીતે પૂરું કરો છો પીવાનું?
બહારથી અમુક વાર ટેન્કરો મંગાવીને પૂરું કરવું પડે છે, બીજું તો કોઈ ઓપ્શન થતું નથી.
હવે શું માંગણી છે?
પાણીની, ગટર, રોડ રસ્તા આ સુવિધા અમને મળે. અમને અમે જ્યારે કે સરકારને સહમત કરવા તૈયાર છીએ કે ટેક્સમાં ભરવા કે જે બી અમને સગવડ મળે તો સામે અમે એના માટે પણ તૈયાર છીએ, પણ જ્યારે સુવિધા મળે તો અમે એના માટે તૈયાર થઈએ. સુવિધા જ નથી તો અમે ટેક્સ ભરીએ છીએ. હવે તો રસ્તામાં અંદર વાહન નથી આવી શકતા. અત્યારે પાણીના ટેન્કર બોલાવીએ તો એ બી ના પાડી દે છે કે રસ્તો જ નથી, અમારે ટેન્કર ફસાઈ જાય છે. પછી એ તકલીફ ઘણી બધી અમને પડે છે. અત્યારે જ્યારે કોઈ વૃદ્ધ કોઈ બીમાર પડી જાય એને બહાર કાઢવા માટે અમારે સ્પેશિયલી બે જણાને તો પેલા તેડીને રોડ ઉપર લઈ જવા પડે, પછી એકસો આઠમાં એમને લઈ જવા પડે.